વડોદરા જિલ્લાના ડભોઈથી રાજપીપળા તરફના વ્યસ્ત માર્ગ પર ડભોઈ સેગવા વચ્ચે ચાલી રહેલા ડબલ રોડની કામગીરી અંતર્ગત શિનોર ચોકડી નજીક આવેલી નર્મદા કેનાલ પરના રોડની કામગીરીમાં કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી છે. કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ જાતનું સાઇન બોર્ડ કે ટ્રાફિક સૂચના બોર્ડ લગાવ્યા વિના અચાનક રોડ પર કામગીરી શરૂ કરી દેવાતા વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. ટ્રાફિક વ્યવસ્થાના અભાવે વાહન ચાલકો પરેશાન. તો ડભોઈથી સેગવા સુધીના ડબલ રોડનું કામ ઘણા સમયથી ચાલુ રહ્યું છે, જેના ભાગરૂપે નર્મદા કેનાલ નાળાની કામગીરી ચાલી રહી છે. જો કે આજરોજ કોન્ટ્રાક્ટરે રોડ પર કામગીરી શરૂ કરતા તેના યોગ્ય આયોજન અને ટ્રાફિક વ્યવસ્થાના અભાવે 1 કિલોમીટર સુધીનો લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. ડભોઈ રાજપીપળા માર્ગ પર અવરજવર કરતા અનેક લોકો આ ટ્રાફિકમાં ફસાયા હતા અને તેમને કલાકો સુધી રાહ જોવી પડી હતી. ત્યારે સૌથી ગંભીર બાબત એ છે કે રોડ પર કામગીરી ચાલુ હોવા છતાં કોન્ટ્રાક્ટર દ્વારા વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગની જાણ કરવા કે ટ્રાફિક નિયંત્રણ માટે કોઈપણ જાતનું સૂચન બોર્ડ કે બેરિકેડ્સ પણ મૂકવામાં આવ્યા ન હતા અને કોન્ટ્રાક્ટરની આ બેદરકારીને કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ટ્રાફિકમાં ફસાયેલા લોકોમાં કોન્ટ્રાક્ટર અને તંત્ર વિરુદ્ધ ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે હવે ડભોઈથી રાજપીપળા તરફના આ મહત્વના માર્ગ પર ચાલી રહેલી આ રોડની કામગીરી ક્યારે પૂર્ણ થશે તે હવે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. વાહન ચાલકો અને સ્થાનિકો દ્વારા કોન્ટ્રાક્ટર તાત્કાલિક ધોરણે ટ્રાફિક વ્યવસ્થાપન માટે યોગ્ય પગલાં ભરે અને કામગીરી ઝડપથી પૂર્ણ કરે તેવી માંગ ઉઠવા પામી છે. ફકીરા ખત્રી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.